નમસ્કાર મિત્રો, સરસ મજાનો વિડીયો બની રહ્યો છે. આજના વિડીયોમાં સ્વાગત છે અને સરસ મજાના ગીતો પણ સંભળાવવાનો છું. ત્યારે કેવા ગીતો ગવાય ને અને એ ચશ્મા ઉતાર કર દેખો ના, ચશ્મા પહેર કર દેખો તો સહી, સબ કુછ અચ્છા હી દિખેગા, બઢિયા અચ્છા. ચશ્મા પહેર કર દેખો, ચશ્મા ઉતાર કર દેખો. ત્યારે કેવા ગીત ગવાય. હો દિલ મા દર્દ ના હોય તો આંખો રડતી નથી, સાચી મોહબ્બત કદી કોઈને મળતી નથી. તું જતી રહી કેમ મને એકલો મેલી, તારા વગર મારી જિંદગી તો જિંદગી નથી. અરે હો, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી. ઓ દિલમાં મારા તારી યાદો છે ભરી, રાહ જોતા જોતા આંખ રડી રે પડી. દિલથી માનું તને યાર, તું મારા જીગરનો ટુકડો, તું હસે ને ફૂલ ખીલે યાર, તું મારા જીગરનો ટુકડો, તું હસે મારા માટે નસીબદાર, તું મારા જીગરનો ટુકડો. હો મને આવું શું કહીને તું તો હાલી રે ગઈ, હાલી રે ગઈ. તારી વાટ બહુ જોઈ પણ તું ના આવી, તું ના આવી. હો તારી હકીકત સાંભળી મારી આંખે આયા આંસુ, તે થોડું ના વિસારું દિલ તોડતા મારી જાનું. હો તારી યાદમાં જીવા કરતા તો મરી જાઉં હારું. હાથે તારા મહેંદીને અંગે છે પીઠીઓ, આવા હમાસાર આપે તારી સહેલીઓ. ગીત સરસ લાગ્યું હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા ગીતો સાથે ફરી મળીશું. Good bye.